છેલ્લા વર્ષોમાં જે રીતે રાજ્ય સરકાર તરફથી ગામડાઓમાં પણ સુવિધા શહેરની સમકક્ષ લઈ જવાની, શહેરોમાં જે બધી સુવિધાઓ મળે છે, દવાખાનું હોય, રસ્તા હોય, પાણી હોય, લાઇટ હોય, વીજળી વગેરે વગેરે, એવી સગવડતાઓ ગ્રામ્ય કક્ષાએ પણ મળે એ રીતે રાજ્ય સરકારમાંથી કામ થઈ રહ્યા છે. ની કનેક્ટિવિટી, જોડાણો રાજ્ય સરકાર તરફથી આ એક એક સુવિધાઓ ગામડામાં પણ ઊભી થાય એની ચિંતા કરે છે.